નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ઈડરની શિખર સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો, તંત્રની પોલ ખોલતો કિસ્સો સામે આવ્યો. ગંદકી અને રોગચાળાની દહેશત. વારંવાર રજૂઆત છતાં કોઈ યોગ્ય નિકાલ ન થતાં રહીશોની ઉગ્ર દેખાવો કરવાની ચીમકી. ઈડર નગરપાલિકા વિસ્તારમાં આવેલ શિખર સોસાયટીમાં ભરાયા વરસાદી પાણી, રહીશો દ્વારા કાયમી નિકાલની માંગ. ઈડર નગરપાલિકામાં ભાજપની સરકાર હોવા છતાં ભાજપના જ અનુસૂચિત જાતિના મંત્રી જગદીશભાઈ પરમાર દ્વારા લેખિત રજૂઆત, રહીશોમાં બીમારીનો ભય. પ્રાપ્ત માહિતી મુજબ ઈડર નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 5માં આવેલ શિખર સોસાયટીમાં રહેતા જગદીશભાઈ પરમાર તેમજ અરવિંદભાઈ પરમાર દ્વારા જણાવેલ કે છેલ્લા 10 વર્ષથી દર વર્ષે ચોમાસામાં વરસાદ વરસતા જ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે અને ઘર આગળ જાણે કે કોઈ તળાવ અથવા તો નદી હોય તેવું લાગે છે અને પાણી ભરાઈ જવાથી ગટરો ઉભરાતા મચ્છરથી બીમારીનો પણ ભય રહેલો છે. તેમ છતાં ઈડર નગરપાલિકામાં યોગ્ય રજૂઆત કરવા છતાંય કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવેલ નથી. શિખર સોસાયટીમાં રહેલા અને છેલ્લા 20 વર્ષથી જિલ્લા ભાજપના અનુસૂચિત જાતિના મંત્રી જગદીશભાઈ પરમાર દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ જ કામગીરી કરવામાં આવેલ નથી. જ્યાં ઈડર નગરપાલિકા ભાજપની છે અને એમાં પણ ભાજપના જિલ્લાના અનુસૂચિત જાતિના મંત્રીની જ વાત સાંભળવાનો સમય નથી રહ્યો, તો પછી આમ જનતા કેટલી હેરાન થતી હશે તે સમજવાની વાત છે. ઈડર નગરપાલિકાના ચીફ ઓફિસરને ઈડર બજારમાં દબાણ દૂર કરવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. ચીફ ઓફિસર દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવાય તો ખબર પડે કે આ સોસાયટીના રહીશો કેટલા હેરાન પરેશાન થઈ રહેલ છે. આ સમસ્યાનું કાયમ માટે નિરાકરણ કરવામાં નહીં આવે તો શિખર સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા ખાતે ઉગ્ર દેખાવો કરવામાં આવશે. હવે જોવાનું એ રહે છે કે ચીફ ઓફિસર આ સોસાયટીની મુલાકાત કરશે કે પછી આંખ આડા કાન કરશે. 10 વર્ષથી પણ આ સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં નગરપાલિકાને કેમ રસ નથી કે પછી હોતી હૈ ચલતી હૈ નીતિ તો નથી અપનાવીને, એવો સમય આવે જ ખબર પડશે. બાઇટ અરવિંદભાઈ પરમાર, રહીશ, શિખર સોસાયટી. 2 જગદીશભાઈ પરમાર, મંત્રી, જિલ્લા અનુસૂચિત જાતિ. 3 ડાહીબેન, રહીશ, શિખર સોસાયટી. રિપોર્ટર દુર્ગેશ જયસ્વાલ, સાબરકાંઠા દ્વારા.